છાશ જોઈતી હોય તો દોણી ન સંઘરાય, આ ગુજરાતી કહેવતથી તદ્દન વિરુદ્ધ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની કથની અને કરની સામે આવી રહી છે. અમેરિકાના હાલના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના નિવેદનોને લઈને ચર્ચામાં અને વિવાદમાં સતત આવતા રહે છે, ત્યારે અમેરિકાના વિઝાનું સપનું જોનારા લોકો માટે તેમણે ફરી એક નિવેદન જાહેર કર્યું છે, જેમાં તેઓ પોતાના જૂના નિવેદનને તોડી મરોડીને રજૂ કરે છે. એચ વન બી વિઝા ફીને લઈને ચાલી રહેલા વિવાદના સંદર્ભમાં વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરોલિન લેવિટે એક નિવેદન આપ્યું છે. લેવિટે જણાવ્યું કે પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં વિદેશી રોકાણને પ્રોત્સાહિત કરવાની સાથે સ્થાનિક નોકરીઓની સુરક્ષા કરવા માટે કટિબદ્ધ છે. આ નિવેદન એચ વન બી વિઝાની વધતી જતી ચકાસણી અને વિદેશી શ્રમિકોના કારણે મુખ્ય ઉદ્યોગોમાં અમેરિકન નોકરીઓ છીનવાઈ જવાની શક્યતાઓ અંગેની ચિંતાઓ વચ્ચે આવ્યું છે. લેવિટે માહિતી આપી હતી કે ટ્રમ્પે વિદેશી કંપનીઓને અમેરિકામાં સીધું રોકાણ કરવા માટે આદેશ આપ્યો છે. ટ્રમ્પે આ વિદેશી કંપનીઓને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જો તમે અહીં રોકાણ કરો છો અને વ્યવસાય કરવા માંગો છો, તો નોકરીઓ તમારે અમેરિકન લોકોને જ આપવી પડશે. મીડિયા સાથેની વાતચીતમાં કેરોલિન લેવિટે ભારપૂર્વક કહ્યું કે ટ્રમ્પ અમેરિકન કર્મચારીઓની જગ્યાએ વિદેશીઓને રાખવાના પક્ષમાં નથી. તેમની ઈચ્છા છે કે અમેરિકન મેન્યુફેક્ચરિંગ ઉદ્યોગ પહેલા કરતાં વધુ સારો વિકાસ કરે. તેમણે સમજાવ્યું કે આ નીતિ એ જ વ્યાપક વ્યૂહરચનાનો ભાગ છે, જેના દ્વારા પ્રમુખ અસરકારક રીતે ટેરિફનો ઉપયોગ કરીને અને વૈશ્વિક સ્તરે સારા વેપાર સોદાઓ કરીને કામ કરી રહ્યા છે. એચ વન બી વિઝા સંબંધિત ચિંતાઓ પર બોલતા કેરોલિન લેવિટે કહ્યું કે એચ વન બી વિઝાના મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પનો અભિપ્રાય સૂક્ષ્મ અને વ્યવહારુ છે. તેમણે સમજાવ્યું કે જો વિદેશી કંપનીઓ અમેરિકામાં કરોડોનું રોકાણ કરીને બેટરી જેવા ઉત્પાદનો માટે વિદેશી કામદારોને લાવી રહી છે, તો ટ્રમ્પની ઈચ્છા છે કે તે કારખાનાઓ ઝડપથી ચાલુ થાય. જો કે તેમણે સ્પષ્ટપણે ભાર મૂક્યો કે આ ટ્રમ્પ નોકરીઓમાં આખરે અમેરિકન લોકોને જ પ્રાથમિકતા આપવા માંગે છે. આ સાથે ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં એચ વન બી વિઝા યોજનાનો બચાવ કરતા જણાવ્યું હતું કે તેમણે તેમના રૂઢિચુસ્ત મિત્રો અને મેક અમેરિકા ગ્રેટ અમેરિકા માગા સમર્થકો પ્રત્યે પ્રેમ છે. તેમ છતાં તેમણે સ્વીકાર્યું હતું કે અમેરિકાને વિદેશી કુશળ કામદારોની જરૂર છે.
વીસ નવેમ્બરના રોજ યુએસ સાઉદી ઇન્વેસ્ટમેન્ટ ફોરમમાં ટ્રમ્પે તેમના સમર્થકો તરફથી થઈ રહેલી ટીકાઓનો જવાબ આપ્યો હતો. તેમણે તર્ક આપ્યો હતો કે જે કંપનીઓ અદ્યતન ટેકનોલોજીમાં મોટું રોકાણ કરી રહી છે તે ફક્ત એક કોમ્પ્યુટર ચિપ ફેક્ટરી ખોલીને તરત જ બેરોજગારોની લાઇનમાંથી લોકોને નોકરીઓ આપી શકતી નથી. તેમણે ભારપૂર્વક કહ્યું કે વિદેશી નિષ્ણાતોને પરત જતા પહેલા અમેરિકન કર્મચારીઓને તાલીમ આપવાની જરૂર છે. એટલે કે વિદેશીઓના કુંભમેળા સમાન અમેરિકામાં વિદેશી વ્યક્તિઓને આવતા અટકાવવામાં આવે તો અમેરિકાનું અસ્તિત્વ જોખમમાં મુકાય તેમ હોવાથી કુશળ કામદારોને આવકારવા હંમેશા અમેરિકાએ તત્પર રહેવું જોઈશે.